મેં સાહિલે કીધું મેં જાજે ભણવા હો, પાણી ગરમ મૂકીને ગયેલી મેં જાજે એમ કરીને.
કેમ ભણવા નથી આવ્યા?
કાલ તો મોકલું છું.
ચાલ રેડી થા, હમણાં જ લઈ જવાનો છે.
હમણાં નહીં જા. હો
આવ ચાલ, કપડાં પહેર, ચાલ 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 ચાલ, કપડાં પહેર, ચાલ
લે લે
ચાલ
પહેર.
ફટાફટ,
મૂકીને ગયેલી તને સાહિલ, જાજે ભણવા, જાજે ભણવા એમ કરીને પાણી હજી ગરમ મૂકી ગયેલી.
ચાલ ચાલ ચાલ, રેડી થા ફટાફટ.
પરીક્ષા આવી ગઈ છે, જાજે એમ કી કીન ગયેલી. હમણાં બાપા નાહી ગયા મહેસાણા કામે ને એટલે મારથી માને નહીં. લાલુ બોલે ને એટલે તરત તૈયાર થઈને નાહી જાય.
હમ બરાબર. ચાલ રેડી થા, તારો વિડીયો ઉતરી રહ્યો છે. હવે પાછા ભણવા આવી ગયા નિશાળમાં એમ કરે.
સાચી વાત, વીડિયો ઉતારી રહ્યા છે સાહેબ.
<laughs> સાહેબ લેવા આવ્યા તને એમ. ચાલ.
સર આવો.
હવ ચાલ ચાલ, થઈ ગયો રેડી?
હા,
ચાલ ચાલ ફટાફટ ચાલ.
હું કેમ ગઈ નહીં. હા, કોઈ દન રહી ગયા એમ આવે ઘેર લેવા સાહેબ.
હું હોટો લઈને જ આવવાનો હતો પણ બચી ગયો છે.
હા,
યો છે ને અઠવાડિયામાં એક બે દન રજા પાડી જ દે છે આયો, એક કે બે દન એના ગેપ જ.
સાચી વાત. નહીં, આ રાખડી રાખડી આગળ માંદો થઈ ગયેલી, સાંદા થાઈલા ને તાવ આવેલો ને તેમાં નતા, તેમાં રાખડી આગળ.
હમ ચાલ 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 ફટાફટ.
તેલ લગાડ દે, તેલ કઈ સંજુ, તેલ કઈ મેલવી? તો દાદા લેવા
તને પેલી મોટા મોટા.
મોટી માની જગાડી આવજો.
અરે ચાલે, ખાલી વાળ ઓળ દે ને તું, ઓકે જ છે એ તો બધું.
આ તે વાળ કપાડવા મોકલવાની હતી.
આ રવિવારે કપાડી આવજે.
એક એક હાથે મેં વાળ કપાડી આવજો, વાળ મોટા થઈ ગયા છે.
ની આવડત મારવાનું સાહિલ ને.
માંદો છે જરીક, એટલે માર પડે તો બેઠાય નહીં એવો છે, માંદો છે થોડો.
વધારે આવે. સાંધા બીજું તો તકલીફ નહીં મળે, સાંધા મટી જાય ને પાછા.
બીમાર થઈ જાય છે વારંવાર. ચૂપચાપ બેહી રહે, કશું ના પૂછે ને તો એ બેહી જ રહે ચૂપચાપ. એને જો કંઈક કામ આલીએ ને બોલાવીએ તો જ આવે, બાકી એમનો એમ બેહી રહે એવો છે. ચાલ દફતર લઈ લે, ચલો.
પાણીની બોટલ લેક ચાલી.
ચાલે જાય તો પાણી પી લે તો. ચલો સાહિલભાઈ આવી ગયા છે હવે રેડી હે ને? ચલો બેસી જાઓ તારે આપણી ગાડી પર, મેલી આવું તમને કે બે જણા તમે અહીંથી નાહી જાઓ હે ને?
પાત્રા નાઈ જાઓ.